ગુડ ઇવનિંગ અને welcome to Mahipatsinh foundation. અને આપણે અત્યારે છીએ આપણા શિક્ષણ એજ કલ્યાણ સંકુલ, જે આવેલું છે શિક્ષણ નગરી લવાલમાં. હવે બધું શિક્ષણ શિક્ષણ છે એટલે તમને એમ તો થતું જ હશે કે આ શું છે, કેમ કે તમે નવા હશો તો અમારી ચેનલને ફોલો કરી દેજો, Mahipatsinh Chauhan officialને, કારણ કે તમને બહુ બધું નવું જાણવા મળશે, બહુ બધું નવું શીખવા મળશે. અને એક યુવાન જે નાનકડા શિક્ષણ નગરી લવાલ ગામ, અને લવાલનું નામ શિક્ષણ નગરી પણ એના લીધે પડ્યું છે, કારણ કે આખા ગુજરાતના બાળકો અહીં ભણે છે, એમને નિઃશુલ્ક ભણાવવામાં આવે છે. બિલીવ થતો જ નથી, પણ આ રિયાલિટી છે. હા, આપણે સોશિયલ મીડિયાથી જ આ બધું ચાલે છે. તો ચાલો હવે આપણે જોઈએ શિક્ષણ એજ કલ્યાણ સંકુલના રાત્રિના ભોજનના દ્રશ્યો. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે ભોજનના દ્રશ્યો જોઈએ છે એટલે મેનુ તો જોઈએ જ લેવા પડે. તો મેનુમાં રોજ રોટી તો હોય જ છે, તો રોટલી છે અને આજે છે લાપસી અને મગનું શાક છે. ઠંડી છે એટલે મગનું શાક બહુ મસ્ત લાગે. પછી છે દાળ અને રાઈસ. તો મને છે ને અહીંની જમવામાં એક બહુ જોરદાર વસ્તુ ભાવે, એનું નામ છે દાળ. અહીંની દાળ કંઈ ના જેવી ના હોય, એકદમ જોરદાર હોય. અને આ વાત મારા નથી, આ શબ્દો મારા નથી, મહિપતસિંહ બાપુના છે, જે આ બધી વસ્તુના સંચાલક છે. હા, આપણે હિંમત કરીએ ને તો આપણે બધા કામ સરળ કરી શકીએ છીએ. મહેનત કરવી જોઈએ અને એનું ફળ આપણને જરૂરથી મળે છે. તો ચાલો જ આપણે અલગ અલગ આજે તો બધી દીકરીઓના જિલ્લા પૂછીએ, કારણ કે મેં કહી દીધું તમને કે ઓલ ઓવર ગુજરાતમાંથી છે. મારે પ્રૂફ તો આ તમને આપવો પડે ને કે રિયલમાં છે. તો આપણે બધાને જિલ્લા પૂછીએ. તો સૌથી પહેલાં આપણી જયશ્રીને પૂછીએ. તો જયશ્રી, તું કયા જિલ્લાની છે?
ખેડા જિલ્લાની.
ખેડા જિલ્લાની છે. તો તને એમ ગર્વ ના થાય કે આપણા જિલ્લામાં આટલું મસ્ત ફાઉન્ડેશન છે?
થાય ને.
કેમ ગર્વ થાય તને?
બાપુ આટલા બધા દીકરા દીકરીઓને સાચવે, વૃદ્ધ લોકોને સાચવે, વિકલાંગ લોકોને સાચવે.
તો thank you so much Jayshree. તમે કયા જિલ્લાના છો?
અમદાવાદ.
અમદાવાદ. તમે?
ખેડા.
તમે?
મોરબી.
મોરબીના છે આપણા. બોલો તમે?
પંચમહાલ.
પંચમહાલ. તમે?
દાહોદ.
દાહોદ.
અમદાવાદ.
અમદાવાદ. આપણો ભાવનગર. ચલો કમોન, આપણે ભાવનગર જોડે વાત કરીએ, કારણ કે અમારા મોટા દીદી છે અને બહુ દિવસથી આપણે એમની જોડે વાત નથી કરી લાઈવમાં. તો ચાલો, શું કહેવા માંગશો તમે? બોલો, તમારા ભાવનગરનું કોઈ પ્રખ્યાત ડીશ કહો.
ડીશ?
હા, ખાવાનું.
હા.
એટલે પેલી સ્ટીલની ડીશ નહીં, ખાવાનું.
અમે તો રીંગણા બટેકાનું શાક, રોટલો અને છાશ તમારે હોય હોય ને હોય જ.
રીંગણા બટેકાનું શાક, છાશ હોય છે. તો જે પણ કાઠિયાવાડી લોકો હોય તે કોમેન્ટ કરજો, કારણ કે છાશ પ્રેમી હોય છે બધા. બોલો, તમે કયા જિલ્લાના છો?
અમે અમદાવાદ જિલ્લાના.
અમદાવાદ. આપણા અમદાવાદના કેટલા છે તે પણ કોમેન્ટ કરજો જરા, એટલે આપણને ખબર પડે કે લોકો ક્યાં ક્યાંથી જોઈ છે આપણને. તો ચાલો આપણે બેઠેલા લોકો, નહીં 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 નહીં, એક સેકન્ડ, પેલી લાઈનમાં તો જઈએ, ત્યાં પણ બહુ બધા છે. તો એમ નહીં વિચારતા એક જ કાઉન્ટર છે, હા, બે કાઉન્ટર છે, કારણ કે એટલા બહુ બધા આપણા બાળકો છે ને, અને એમને ભણાવવું એ જ બહુ અઘરી વાત છે. પણ સરળ બધું તમારા લોકોના લીધે થયું છે, કારણ કે સોશિયલ મીડિયાથી ચાલે છે અને તમારા સપોર્ટથી ચાલે છે. તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને. તો ચાલો, તમે કયા જિલ્લાના છો ખુશીબેન?
આણંદ જિલ્લાના.
આણંદ. તમે?
રાજકોટ જિલ્લાના.
રાજકોટ.
રાજકોટ.
આપણા સંકુલમાં છે ને બે જ છોકરીઓ છે જે રાજકોટની છે, એક આપણા શ્રદ્ધા દીદી ને એક આપણા દ્રષ્ટિ દીદી. બોલો દ્રષ્ટિ દીદી, શું કહેવા માંગશો? તમને છાશ વગર ચાલે?
નહીં, એટલે ચાલે એમ ક્યારેક ક્યારેક.
એટલે ચાલે કેવી રીતે ચાલે? ચાલે કે ન ચાલે એમ બેમાંથી એક?
ચાલે ચાલે, આપણે છાસ ને એવું કઈ.
એવું નહીં તો મને તો એ વાત મળી કે કાઠિયાવાડી લોકોને છાશ વગર ના ચાલે, એવું છે?
ના ચાલે. શ્રદ્ધાને બહુ છાસ ભાવે.
બોલો, છાશ વિશે કંઈ કહેવા માંગશો?
હા. હા, છાસ મને.
એટલે બધા કાઠિયાવાડી લોકો હોય તેને બહુ મજા આવે છે. તો ચાલો આપણે બીજી છોકરીઓને પણ પૂછીએ. તમે કયા જિલ્લાના છો સરોજબેન?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર. તમે? મોરબી. તમે?
દાહોદ.
દાહોદ. આપણા પ્રિયંકાબેન?
દાહોદ. દાહોદ.
દાહોદવાળા એકચ્યુઅલી બહુ બધા છે. તમે બારમાબેન?
છોટાઉદેપુર.
છોટા ઉદેપુર. તમે?
દાહોદ.
આપણી પલ્લુ છે. આ છોકરીને જોઈને તમે એમ કે આ કયામાં ભણે છે. એકચ્યુઅલી આ છે ને 12 સાયન્સમાં છે મારી જોડે, પણ એવું નહીં, તું કયામાં ભણે છું?
12 સાયન્સ.
કયામાં ભણે છે ને તે તમે કહેજો. એટલે એને તો કહી દીધું, પણ એવું લાગતું નથી. આપણે બીજા બેઠેલા લોકોને પણ જોઈએ. અને બીજી વાત કરું કે આટલી મસ્ત જગ્યા છે, હું ક્યારની બતાવું છું, પણ ક્યાં આવેલી છે તે તો મેં કીધું નથી. તો આ જગ્યાઓ આવેલી છે ખેડા જિલ્લામાં વસો તાલુકાના આપણા શિક્ષણ નગરી લવાલ ગામે. લવાલનું નામ તો હવે બહુ ફેમસ છે because of Mahipatsinh બાપુ. તો તમે કયા જિલ્લાના છો?
પંચમહાલ.
આપણા પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર એ બાજુના બહુ બધા હોય છે, કારણ કે એ એકદમ ગામડાના વિસ્તારમાંથી આવેલા બાળકો છે. તો તમે તમારા જિલ્લામાંથી પણ કોઈ બાળક હોય તો જરૂરથી મોકલજો જે જરૂરિયાતમંદ હોય. તો ચાલો ને હવે આપણે બીજી ઘણી બધી વાત કરીએ. એના પહેલાં તમને લોકોને કઈ ડીશ ભાવે છે, એટલે કે કયું જમવાનું ભાવે છે તે પણ કોમેન્ટમાં કરજો. અને ચલો આપણે હવે કોઈ બીજી દીકરીને જવાબદારી આપીએ જે બોલતી હોય જોરદાર, એટલે બધાય જોરદાર બોલે છે પણ કેમેરા સામે આવવાથી શરમાય છે. આ બધા તો જમે છે એટલે એમને ડિસ્ટર્બ ના કરાય. હવે આપણે બીજા લોકોને કહીએ કોઈ, પણ ફરીથી તમને મેનુ કહી દઉં તો મેનુ છે દાલ, રાઈસ અને મગનું શાક છે અને રોટલી છે. તો કેટલા કેટલા મગ ભાવે છે તે પણ તમે કહી દેજો. તો આપણી એક સંકુલની નાનકડી દીકરી છે, તો તેને તમે બધા ઓળખતા જ હશો, એનું નામ છે અવની. તો અવનીને આપણે લાઈવની જવાબદારી આપીએ.
નમસ્કાર મિત્રો, મારું નામ છે અવની વંદે માતરમ. આજના લાઈવમાં તમારું સ્વાગત છે. રાત્રિનું મેન્યુ ચાલુ થઈ ગયું છે, તો તમને આ મેન્યુમાં છે મગનું શાક, રોટલી, લાપસી અને દાળ ભાત. તો આપણે બધી દીકરીઓ સાથે વાત કરીશું.
તો તમારું નામ શું છે?
સપના વંદે માતરમ.
કયા ધોરણમાં ભણો છો તમે?
9 સ્ટાન્ડર્ડ.
અહીંયા ફાવે છે તમને?
હા.
તો આજે જમવામાં શું છે કહી દો ચાલો અમને.
લાપસી, મગનું શાક, રોટલી અને દાળ ભાત.
જમવાનું ભાવ્યું તમને?
હા.
તો આપણે હવે બીજી છોકરીઓ સાથે વાત કરીશું. તો જો તમારે આવું હોય તો આપણે હવે ઉન્નતિ સાથે વાત કરીશું. તો આજનું જમવાનું ભાવ્યું તમને?
હા.
તો આજના દાતા વિશે કંઈ કહેવા માંગશો? તમે અહીંયા કેટલા વર્ષથી છો સંકુલમાં?
3.
3 વર્ષથી. તમને એ ફાવે છે?
હા.
ગમે અહીંયા? તો હવે આપણે આની સાથે વાત કરીશું. તમને અહીંયા ગમે છે? હા. આજના દાતા વિશે કંઈ કહેવા માંગશો? ના, કંઈ નહીં. તો હવે આપણે બીજી એક છોકરીને લઈ લઈશું આપણી જોડે લાઈક કરવા માટે. મોહિનીને લઈશું આપણે, પણ મોહિની દેખાતી નથી. બાપુ.
So thank you so much. જેટલા પણ મિત્રો જોડાયા છે દરેકનો આભાર. આજે ખાસ મહેસાણાની મુલાકાત લીધી. મહેસાણા પાસે આજે પલેડા ગામમાં ગયો હતો અને પલેડા ગામની અંદર ઘણું બધું શીખીને આવ્યો છું. બહુ બધા લોકોને મળવાનું થયું અને ખૂબ મજા આવી. Thank you so much Mehana. Mehana always rocking હોય છે અને મહેસાણાની અંદર પગ મૂકતા જ જે ગજબનો પ્રેમ મળ્યો એ ચોક્કસથી આવતીકાલે બધું બતાવશું. So thank you so much. આજના જે પણ ભોજનના દાતા છે એમનો દરેકનો આભાર માનીએ છીએ. Thank you. લે, થઈ ગયું.
સો ફરી આવા અવનવા વિડીયો સાથે પાછા મળીશું. તમે ઘણી બધી અમારી આયુષ્ય વંદે માતરમ સાથે વાત કરી હશે અને આજે તો લાઈવમાં બાપુ પણ હતા, તેમની સાથે પણ વાત કરી. તો આજે આપણા સંકુલમાં મહેમાન આવ્યા છે.
સો ખાસ સુરતથી મહેમાન આવ્યા છે. આવી બધા. શું નામ તમારું?
ભીખસિંહ ચૌહાણ. રઘુભાઈ પટેલ.
ભરત. અર્જુનભાઈ આહિર.
મંજીભાઈ વોરા.
મુકેશ વાવિયા.
ભરતભાઈ આહિર. શંભુ આહિર. રામભાઈ.
મંજીભાઈ.
આ બધા જ ખાસ સુરતથી સાયકલ લઈને આશાપુરી જવાવાળી ટીમ છે જે દર વર્ષે જાય છે અને આજે ખાસ આપણા મહિપતસિંહ ફાઉન્ડેશનની મુલાકાત આવ્યા છે અને મુલાકાતની સાથે સાથે 21,000 રૂપિયાનું રોકડ અનુદાન પણ આપ્યું છે. સો આપ બધાનો આભાર. શું કહેશો?
બહુ બાપુ મજા આવી. ઘણા વર્ષ
ઘણા ટાઈમથી તમને મળવાની ઈચ્છા હતી, આજે ફાઇનલી અમારી ઈચ્છા પૂરી થઈ. તમે જે કામ કરો છો એ બહુ સરસ છે અને ભગવાન તમને લાંબુ આયુષ્ય આપે અને સ્વસ્થ શરીર આપે.
કેટલા ટાઈમથી ઓળખો છો મહિપતસિંહને?
હું એવરેજ લગભગ આ ભૂમિપૂજન કર્યું એના પહેલાંથી તમે મજૂરોની સામે લડતા હતા ત્યારથી તમને ફોલો કરું છું.
શરૂઆતની લડતો બધી જોયેલી છે મારી.
હા, 100%. રોડની જોઈ, પહેલાં 370ની જોઈ, પહેલાં તમે આપણી સભા ભરતા જેમાં ફોનવાળી એ બી બહુ બધી જોઈ.
બાપુ બોલેગા.
બાપુ બોલેગા.
કંપનીમાં જે કારીગરોના પગાર નહીં એ બી જોયેલા બધા.
પગાર વધારવા માટે લડત So thank you so much, આપ બધાનો આભાર અને આપના 21,000 પર બદલ બી આપનો આભાર છે. Thank you. સો બસ અહીંયા વિડીયોને સમાપ્ત કરે છે. મળશું આવતીકાલના રાત્રિના લાઈવની અંદર. તમામને મારી શુભરાત્રિ, ગુડ નાઇટ.